Gurudev તિથયર સમોસુરી, પ્રભુના પ્રતિનિધિ Gurudev, પ્રભુની પ્રતિકૃતિ Gurudev, પ્રભુની જ પ્રસ્તુતિ Gurudev. જેમના વચનો પ્રભુના પંથના પથદર્શક છે, જેમની પ્રેરણા પ્રભુના પંથનો પ્રકાશ છે, જેમની કૃપા પ્રભુના પંથનું પાથેય છે. સદગુણોની સૃષ્ટિ સર્જી આપે તે ગુરુ. ગુરુ બ્રહ્મા છે. ગુણપિંડનું ગોપન કરે તે ગુરુ. ગુરુ વિષ્ણુ છે. દોષોને દહન કરી નાખે તે ગુરુ. ગુરુ મહેશ છે. Gurudev એટલે અજબ ગજબના જાદુગર, જેમની દ્રષ્ટિમાં જાદુ છે. એક દ્રષ્ટિ પડી જાય અને અવગુણોનો ઓરડો સદગુણોના સભાખંડમાં ફેરવાઈ જાય. એ તારક ગુરુ તત્વને વંદન, એ પ્રેરક ગુરુ પદને વંદન, વીર શાસનની એ પાવન ગુરુ પરંપરાને વંદન, અનંતાનંત ગુરુ ભગવંતોને વંદન.